નમસ્કાર, હું છું માધુરી, વન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ભાવનગર હવે કન્ટેનર મેન્યુફેક્ચરિંગ હબ બનવા તરફ જઈ રહ્યું છે અને હવે મેક ઇન ઇન્ડિયાનું એક નવું સ્વરૂપ દુનિયા જોશે. બે દિવસ પહેલા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ભાવનગરની કન્ટેનર ઉત્પાદક કંપનીની મુલાકાત લીધી હતી. આ મુલાકાત ભલે એક નાની મુલાકાત હતી, પણ તેની એક મોટી અસર ભારતીય વ્યવસાય પર પડી શકે છે, ભારતીય શિપિંગ વ્યવસાય પર પડી શકે છે. અને ભલે હી મેઇન સ્ટ્રીમ મીડિયાએ આ સમાચારને વધુ મહત્વ નથી આપ્યું, પણ આ સમાચાર, આ મુલાકાત ભારતીય શિપિંગ વ્યવસાયને સંપૂર્ણપણે બદલી શકવામાં સક્ષમ છે. કેવી રીતે, ચાલો જાણીએ. આ વિષય પર માહિતી આપવા અત્યારે આપણી સાથે મોજૂદ છે અમારા કન્સલ્ટિંગ એડિટર સિદ્ધાર્થ છાયાજી. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે, ધન્યવાદ.
સિદ્ધાર્થજી, સૌથી પહેલા તો હું જાણવા માંગુ છું કે આ જે કંપનીની મુલાકાત જે અશ્વિની વૈષ્ણવે લીધી હતી, તો આ કંપની શું છે અને આ વિશે થોડુંક જણાવશો.
જી જી કંપનીનું નામ આવડ આવડ કૃપા પ્લાસ્ટોમેક પ્રાઇવેટ લિમિટેડ છે અને રાજકોટ ભાવનગર હાઈવે ઉપર ભાવનગરથી વધુ નજીક એમનો એમનો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે.
જી
અને એ લોકો અત્યારે Make in India અંતર્ગત
હમ
શિપિંગ કન્ટેનર નું મેન્યુફેક્ચરિંગ કરે છે અને આવા શિપિંગ કન્ટેનર્સ જે હોય છે એ લીઝ ઉપર આપવામાં આવતા હોય છે.
હમ ઇન્ટરનેશનલ કે આની અંદર?
International international આમાં પણ અપાતા હોય છે, પણ એની સાઇઝ અને એનું અલગ હોય છે.
international, okay. અને આ
આ જે છે એ સ્પેશિયલી આઈએસઓ કન્ટેનર જેને કહેવાય, તો આ એ કન્ટેનર્સ છે, એટલે એ ઇન્ટરનેશનલ પર વધુ છે.
ઓકે, અને આ કન્ટેનર કેવા ટાઈપના હોય છે કે જે લીઝ પર અપાતા હોય છે?
હા, એટલે જે મેં કીધું કે આ લીઝ કન્ટેનર કહેવાય.
હમ
હું તમને ઉદાહરણ આપું તો આપણી જે શિપિંગ લાઇન છે દેશની, એ જે શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, જેને એસસીઆઈના ટૂંકા નામે ઓળખવામાં આવે છે.
હમ હમ
આવી અમેરિકાની છે અમેરિકન પ્રેસિડેન્ટ્સ લાઇન, જર્મનીની મર્ક્સ છે, આ બધી બહુ મોટી શિપિંગ લાઈનો છે.
હમ
હવે દરેક શિપિંગ લાઇન કાર્ગોની આવાજાહી કરતી હોય છે એક દેશથી બીજા દેશમાં. એ પોતે પણ કન્ટેનર બનાવે, પણ એ કન્ટેનર એને પૂરતા જે માંગ હોય એ પૂરતી ન પૂરી ન શકે.
હમ હમ બરાબર.
ભલે એને હોય કે મારે આ મહિનામાં મારે પંદર હજાર કન્ટેનરની જરૂર પડશે, આપણે લઈ લઈએ કે પચાસ હજારની જરૂર પડશે, એની પાસે પચાસ હજાર હોય તો પણ કંઈક એવી ઘટનાઓ બને શિપિંગ વ્યવસાયમાં ઘણું બધું શક્ય હોય છે.
હમ
ઘણીવાર એ કન્ટેનર કંઈક તૂટી ગયું હોય, કોઈ કન્ટેનરો કે કોઈ કન્ટેનરો માં જે ડિફેક્ટ હોય એ રિપેરિંગમાં ચાલતું હોય, કે અમુક કન્ટેનર એવા હોય કે જે કસ્ટમમાં ફસાયેલા હોય, ટૂંકમાં જેટલી માંગ હોય એ પ્રમાણે એ પૂરું ન કરી શકે.
હમ
આ ઉપરાંત એવી ઘણી બધી વસ્તુઓ છે જે શિપિંગ વ્યવસાયને અસર કરે છે, જેને કારણે એનું કામ રોકાય જાય.
બરાબર
હવે કોઈ પણ વ્યવસાય કરતો હોય તો એને એ તો પોસાય નહીં કે મારો ધંધો કોઈ એવા કારણોસર કે મારી પાસે એમ કે કોઈ દુકાનમાં જાઓ અને મેગી માગો અને એમ કહો કે ભાઈ મેગી જ નથી, તો પછી એનો એક ધંધો તો ગયો ને, એ ફરીવાર એ નહીં આવે અથવા પાંચ જગ્યાએ પૂછીને આવશે.
હમ હમ હમ
તો આ જાતનું જો સિમ્પલ ઉદાહરણ લઈએ તો એવી કંપનીઓને, એવી શિપિંગ લાઈનો આવી રીતના લીઝ ઉપર, એટલે કે ભાડે આ પ્રકારના કન્ટેનર્સ એ આવી કંપનીઓ પાસે લેતા હોય છે.
બરાબર હમ
અત્યાર સુધી હું એટલું બધું નહીં છે, પણ ભારતમાં પણ આ લીઝ કન્ટેનર્સ બનતા જ હશે, પણ આવા મોટા પાયે લીઝ કન્ટેનર બનાવવાનું બહુ ઓછું સાંભળ્યું છે ભારતમાં.
હમ
એટલે અત્યાર સુધી ભારતની શિપિંગ લાઈન અથવા તો જે ભારતના અંદર જેમના એજન્ટ્સ છે, જેમ કે મેં બે નામ આપ્યા, અમેરિકન પ્રેસિડેન્ટ્સ લાઇન અને મર્ક્સ, તો એ અમેરિકા જર્મનીની ભલે હોય લાઈન, પણ એમને કન્ટેનર ઇન્ડિયામાંથી લેવા હોય તો એમના એજન્ટ આવા લીઝ કન્ટેનરવાળાનો સંપર્ક કરે કે ભાઈ મારે આ જોઈએ છે.
હમ હમ કરવું પડે.
હવે એ આખું એક ચક્કર હોય કે મુંબઈથી બધે ફરી ફરીને મુંબઈ આવે, એનો એક આખો એક આખું એનું ગણિત અલગ છે, એ બે એના માટે એક આખો અલગ એપિસોડ થાય.
બરાબર બરાબર
પણ ટૂંકમાં એનું આખું ભાડું એ લે અને કંપની જે પણ એક્સપોર્ટરને આપે એ ભાડામાં એ આનું એનું જે ફ્રેટ કહેવાય એમાં આનું એક અમુક પર્સન્ટ એમાં ઇન્ક્લુડ હોય, એ પ્રમાણે આખું આ લીઝ કન્ટેનરનો ઉપયોગ થતો હોય છે.
બરાબર બરાબર. સિદ્ધાર્થજી, અશ્વિની વૈષ્ણવે જે મુલાકાત લીધી હતી તેના પછી એમને ખાતરી પણ આપી કે અત્યારે જે છે કંપનીમાં પંદર કન્ટેનર રોજના બને છે, પણ હવે ધીમે ધીમે સરકાર સહાયતા આપશે અને સો કન્ટેનર દિવસના બનાવશે. આ કંપની બનાવવામાં સક્ષમ પણ છે. તો આના દૂરગામી પરિણામ કેટલા તમે જુઓ છો?
જો મેં તમને એક ઉદાહરણ આપ્યું કે અમેરિકાની લાઈન હોય, જર્મનીની હોય, બ્રિટિશ હોય, એમને અહીંયા કન્ટેનરની જરૂર પડે
હમ
તો એ જે કંઈ પણ એ ભાડું આપશે આવડ કૃપાને, કે આ કન્ટેનર પણ કદાચ કોઈક થર્ડ પાર્ટી પણ લીઝ ઉપર આપે, આવડ કૃપા પાસેથી ખરીદી લે અને પછી પોતે લીઝ પર આપે, એવું પણ બની શકે.
હમ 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 બની
જે તે ભારતીય કંપની જે છે. તો અત્યાર સુધી શું થતું કે આપણી એસસીઓ છે કે અહીંયા જે એજન્ટ બેઠો છે અમેરિકાની લાઈનને, એ બહારનું, એટલે કે ફોર એક્ઝામ્પલ જર્મનીમાં બનેલું લીઝ કન્ટેનર કે સ્વીડનમાં બનેલું હોય કે મલેશિયા, ઇન્ડોનેશિયા, તો એને ડોલરમાં પેમેન્ટ કરતો હતો.
હવે શું થશે કે આપણા કન્ટેનરો બહાર જશે એટલે એ લોકો આપણને ડોલરમાં પૈસા આપશે, કારણ કે મેં કીધું એ પ્રમાણે જે જરૂરિયાત છે એટલા તો પૂરા એમને પડવાના છે નહીં.
બહાર જશે. બરાબર.
એટલે આ રીતના જે છે, એટલે ભારતમાં જે ફોરેન એક્સચેન્જ છે એ કમાવાનો આ એક નવો, અત્યારે ભલે નાનો, જેમ તમે કીધું પંદર, પછી જ્યારે દિવસના સો બનશે એટલે મહિનાના ત્રણ ત્રણ હજાર જેટલા થયા ને, તો તમે વિચારો પછી જ્યારે એની ડિમાન્ડ થશે, કારણ કે શિપિંગ વ્યવસાય સતત ચાલતો વ્યવસાય છે, ચોવીસ કલાક બની શિપિંગ ઇન્ડિયન શિપિંગ એજન્સી અને ખાસ કરીને જે આપણું મેં કીધું શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, એને માટે તો આ બહુ આશીર્વાદરૂપ થશે, કારણ કે અત્યારે આપણી પાસે અત્યારે ડેટા નથી કે ભારતમાં આવી કંપનીઓ કેટલી.
હમ બરાબર. હમ આ એક ટર્નિંગ પોઈન્ટ હોઈ શકે શિપિંગ વ્યવસાય માટે. બિલકુલ. હમ બરાબર.
જો આપણે એવું વિચારી લઈએ કે અત્યાર સુધી એકે નહોતી ને આવડ કૃપા પહેલી છે, તો તમે વિચારો કે એને જે બહારથી કન્ટેનર લીઝ પર લેવા પડતા તો એ હવે અહીંથી લેવા પડશે, એટલે એને તો રૂપિયામાં પેમેન્ટ કરવાનું છે, પણ જે બહારની કંપની લેશે એને ડોલર્સમાં આપવું પડશે.
પહેલી છે. હવે નહીં લેવા પડે, લેવા પડે.
એટલે પરિણામે શિપિંગ વ્યવસાયને એક બહુ મોટો પુશ મળશે.
બરાબર છે.
એટલે આ એક, અને પ્લસ તમે વિચારો જો ડોલરમાં લીઝના પૈસા આપે તો એ પ્રમાણે ફ્રેટમાં એ પર્સન્ટેજ વધુ હોય, પણ રૂપિયામાં આપો તો એ ફ્રેટ પણ, એટલે કોમ્પિટિટિવ ફ્રેટ પણ થઈ શકે છે આપણી શિપિંગ લાઈનના.
હમ બરાબર.
ઉપરાંત આ તો આપણી દેશની રાષ્ટ્રીય શિપિંગ લાઈન છે, પ્રાઇવેટ પણ જે હશે, અને હું ખાલી ઇન્ટરનેશનલ નથી કહેતો, આપણે ત્યાં ગુજરાતથી બંગાળમાં જવા માટે પણ એક શિપિંગથી જાય છે, એમાં પણ આ કન્ટેનરો વપરાતા હોય છે.
હા
એટલે આ બહુ મોટી ગેમ છે અને મારા ખ્યાલથી આવનારા બે ત્રણ વર્ષમાં એની અસર ચોક્કસ દેખાશે.
હમ દેખાશે. તો લીઝ પર જે કન્ટેનર પેલા લેવા પડતા હતા, હવે આપણી ભારતમાં, આપણા ભાવનગરની અંદર જ તેને બનાવવામાં આવે છે, જે ભારતીય શિપિંગ કંપનીઓ કે વ્યવસાય માટે એક મોટી એક તક હશે.
જી બિલકુલ.
તો જેવી રીતે બીજા બધા ક્ષેત્રોમાં મેક ઇન ઇન્ડિયાની ગૂંજ દુનિયાએ સાંભળી છે, હવે શિપિંગ વ્યવસાયમાં પણ દુનિયા મેક ઇન ઇન્ડિયાનો જોર જોશે. ફિલહાલ આજની ચર્ચામાં આટલું જ. નમસ્કાર.